સુખનો સૂરજ ઉગાડી દીધો મારા ના.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
જય માતાજી મિત્રો, હિન્દી ગુજરાતી બ્લોગમાં આપનું સ્વાગત છે. કારણ કે આજે રવિવારનો દિવસ છે અને આજે વસંત પંચમીનો દિવસ છે આજે, એટલે દિવસ બહુ સારો છે. કારણ કે આજે તો અમારો ફોન આવ્યો છે તે જઈએ છે ઘાઘરેટ અમે મુહૂર્ત કરવા, એટલે કોમનું મુહૂર્ત કરવા જવાનું છે. એટલે સૌથી પહેલાં તમને પીર મહારાજના દર્શન કરાવી દઉં, પછી બ્લોગમાં બન્યા રહેજો આગળ. કારણ કે તમને આજે મુહૂર્ત કરવા જઈએ છીએ અમે, એટલે મુહૂર્તનો પણ વીડિયો બતાવીશ, બ્લોગમાં બન્યા રહેજો. હા, મહારાજ.
અરે આવો મારી
અમારા વિજય પણ ભાઈ આવી ગયા છે દર્શન કરવા પીર મહારાજનો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. આ રામાપીરનું મંદિર છે, અગિયારસનો મેળો ભરાય છે અમારો. કાળી માનું પણ મંદિર છે અહીંયા, બધા મંદિર છે. ચલો અમે જઈએ છીએ અમે મુહૂર્ત કરવા ઘાઘરેટ. કરવા જતા પહેલાં બતાવી દો મારા કુળદેવીનું મંદિર, કારણ કે લગ્ન થાય ને તમારો લગ્ન તો બધા પહેલાં વૈકણ જ મેઢો ચડાવવા આવશે મારા કુળદેવી ખોડિયાલમાંનું. એટલે ખોડિયાલમાંનો બર્થડે છે 2 દિવસ પછી, તો કમેન્ટ કરજો, બર્થડેનો આખો વીડિયો તમને બતાવું. એટલે બર્થડે છે એટલે બર્થડેનો વીડિયો પણ હું ઉતાર્યો, એટલે કમેન્ટ કરજો. જય માતાજી.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી ડંકા ચાર હાથે.
તો મિત્રો, અમે ઘાઘરેટ ગામમાં એન્ટર થઈ ચૂક્યા છીએ. એટલે ઘાઘરેટ ગામમાં થોડો નજારો તમને બતાવી દઉં, ઘાઘરેટ ગામ કેવું છે. બહુ સારો નજારો છે. બંગલા બંગલા દેખો, ઘરબર મંદિર આવી ગયું છે. માં જોગણી માનું મંદિર છે આ. જય જોગણીમાં. અને અમે જઈએ છીએ સીધા કામ ઉપર.
વધારે કાપો કે આટલી બધી નરાશ્રી હોય લ્યો. આમાં નરાશ્રી તો લોટ આવે, નરાશ્રીથી બી કાકા ગોમની નરાશ્રી અમારી છે.
માન્ય બુટ કાઢ દે.
અમે મિત્રો પહોંચી ગયા છીએ મુહૂર્ત કરવા ઘાઘરેટ ગામે. તો બધા આવી ગયા છે, ઘરધણી પણ આવી ગયા છે, અમે બધા પણ આવી ગયા છે. તો હવે જે વિધિ થાય એ બધી કરીએ. કંકુ, ચોખા, શ્રીફળ, અગરબત્તી, જે મુહૂર્તમાં વિધિ કરવી પડે એ પહેલાં કરવી પડે અમારે. સૌથી પહેલાં ગણપતિને સંભાળવા પડે, એટલે દીવો ભરી અગરબત્તી કરી અને શ્રીફળ ચડાવવું પડે. એટલે બોલો ગણપતિ ભગવાનની જય.
ચપ્પુ તો હું તો કાપવા લાવી કાપે. ચપ્પુ લાવી.
રચી લ્યો, સાજ સજી લ્યો, શુભ ઘડી છે આવી. આછા આછા ટમટમાતા શમણા.
જય માતાજી મિત્રો, મુહૂર્ત મુહૂર્ત કરી દીધું છે. અમારા નરેશજીને બધા ચોલ્લા કરી નાખ્યા છે અને અમારા કોમવાળા બધા માણસો છે. અમારા નરેશજી કંટ્રાટી. જો આમ ઘાઘરેટ ગામમાં આવી જાય છીએ અમે. આગળનો વિડીયો બ્લોગમાં બનાવી રહેજો, એટલે સારા સારા વિડીયો લાવતો રહું. આજ તો આવી જાય છે ઘાઘરેટ.
હાઈવે ઉપર આવી ગયા છે મિત્રો, અને ચોકડી આવી ગઈ છે હાઈવે રોડ, જે ઘાઘરેટ વિસનગરની ચોકડી રોડ ઉપર આવી ગયા છે.
અમે આવી ગયા છીએ મુહૂર્ત કરીને હવે ઘાઘરેટ બસ સ્ટેશન. મોઢુએ પણ કંકુ કંકુ થઈ ગયું છે, એટલે ચા પીવા બધા માણસો કે ચા પીવો છે, એટલે ચા પીવા આવી જાય છીએ અમે ઘાઘરેટ બસ સ્ટેશન. અહીંયા કોઈક ચા સારો મળે છે. એટલે ભગત ના દે ચા. અમારા જુનિયર કંટ્રાટી પણ આવી ગયા ચા પીવા. અહીંયા ચા સારો મળે છે, ક્વોલિટી. હા ભાઈ, મારો ચા લાવો. ચા પીને વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો આગળ.
પી લીધો છે મિત્રો. અમે જઈએ છીએ અમારા ચુડેલમાં દર્શન કરવા. તો ચુડેલમાનું મંદિર પણ બતાવ્યો તમને, એટલે વિડીયોમાં બન્યા રહેજો.
તો બાઇકમાં પેટ્રોલ પતી ગયું છે મિત્રો, એટલે પેટ્રોલ પંપ જઈ અને પેટ્રોલ પુરાવશું પહેલાં તો, પછી આગળ.
પુરાઈ તો દેવું હતું તમારે.
તો પહેલાં તો પુરાવી દઉં હું પેટ્રોલ. પેટ્રોલ ભાઈ નાખી દે, પેટ્રોલ નખાવી દઉં. પેટ્રોલ બેટ્રોલ હવે પુરાવી દીધું છે.
તું જોજે, GJ2 comedy દેશીમાં આવશે. લે, તારું ઉતરી ચાલશે ને.
પેટ્રોલ બેટ્રોલ પુરાઈને અમે નીકળી ગયા છીએ મા ચુડેલમાના દર્શન કરવા. તો બ્લોકમાં બન્યા રહો, ચુડેલમાના દર્શન પણ કરાવું તમને મિત્રો.
દબાઈ જેટલું તારે ઘટને દબાવ.
મંદિરે પહોંચી ગયા છીએ. તમને પહેલાં બહારથી બતાવી દઉં મંદિર, બરાબર છે? પછી તમને એડ્રેસ આપી દઉં કે આ મંદિરે તમારે દર્શન કરવા આવવું હોય તો, એટલે હું પહેલાં બતાવી દઉં વિડીયોમાં તમને બહારથી, બરાબર? તો એડ્રેસ છે.
વાળા ચુડેલમાં શું.
તો તમારા મિત્રો પણ આ ચુડેલમાનો જો દર્શન કરવું હોય તો ગોઠવાથી અડધો કિલોમીટર આગળ વિસનગર જતા હાઈવે ઉપર રોણેવાળા ચુડેલમાં મંદિર છે, તો એકન તમે દર્શન કરવા આવી શકો છો. તમારી મનોકામના બધી પૂરી થશે. જે પણ બાધા માનતા માનશો એ તમારી ઈચ્છા પૂરી થશે, એવો માતાજીનો હાથ છે.
જો હાડીઓની લાઈન પડી હોય એટલે સમજી લેવાનું કે મારી ચુડેલ માતાનો મઢ આયો.
રવિવાર માતાજીના દર્શન કરવા ભક્તો એટલા બધા આવશે, બહુ બહુ ભક્તો આવશે.
કે મારી ચુડેલ માની ઓળખેણ આપવાની જરૂર ના પડે.
રવિવારના દિવસ અને ચવાણું ફળ ચડે છે અહીંયા.
ચા પીવો પણ હોય તોય પણ અહીંયા ચાની પણ સગવડ છે મિત્રો.
પણ સગવડ અહીંયા છે મિત્રો. અને ટીકક માથા તિલક કરવું હોય ને તો પણ અહીંયા છે. એટલે તમે આ વિડીયોમાં મિત્રો હું ઘરે જઈને અવાજ બીજો એડ કર્યો છે વિડીયોમાં.
કરવું હોય તો.
મારા નવો અવાજ એડ કરવો પડે વિડીયોમાં, કારણ કે જે મંદિરમાં ગાયન વાગતું હતું એના લીધે વિડીયોમાં કોપીરાઇટ આવતી હતી, એટલે મેં નવો અવાજ એડ કર્યો છે. અવાજ તમને ગમ્યો ના ગમ્યો હોય તો કમેન્ટ કરજો. જય માતાજી.
મુહૂર્ત કરીને આવી ગયા છે અમે ઘરે. એટલે બ્લોગ આટલા ખતમ કરું છું. બ્લોગ ગમે હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ કરજો. જય માતાજી મિત્રો.
सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ।